અઢી વાગ્યા,
બધો અઢી વાગ્યા હતા, એટલા વાગ્યા.
ભૂખ લાગી જબરજસ્ત.
હમ હમ અલે ઓલે ખોટો આવે ખાસા દારે દેખવાનું લે રે.
પેલો ફેકું આવા ખોટો, બરોબર? એક એક નંબરનો ફેકું હ, એટલે વાતમાં મગજમાં વાત લેતો નહીં.
એ તો એ તો મને ખબર.
હમ
આવ્યો બોલે.
ઓ રાજુ, મજામાં?
હો ખોટા, હો મજા મજા. હા હાથ તો મિલાય.
લે હાથ મિલાય કે
હમ હમ કેવું હગે?
બસ શાંતિ હે. તમે ભિખારીની જેમ હોય ના હોય જ બેસી રહ્યો નહીં આખી જિંદગી.
હમ માર માર મેણો તારા દારા.
પૂછતો ખરા ચો જઈને આવ્યો?
ચોકન જઈને આવ્યો આટલા દારા?
હું દુબઈ હતો યાર.
હમ
હાથા ગોલે લે,
દુબઈ
ઓ મારા ખજૂરની ફેક્ટરી છે ને તો.
ખજૂરની ફેક્ટરી તે જોવા જતો કન કોમ કમ્પ્લીટ ચાલે કે નહીં?
ઓ એટલે હારા પાંચસો કારીગરો કામ કરે મારે.
કેટલા?
હારા પાંચસો.
હારા પાંચસો.
ઓહો, અલ્યા કોકની બાગી નો ગયા રે, ચમ આમ કરે?
હા દે કલે બે હવે બે હા નહીં દે તે હારા પાંચસો મજૂરો તો બધું હેન્ડલિંગ કોણ કરે હી?
ઓહો, ઈ મારે એટલે મારે મહિનામાં એક વખત હિસાબ કરવા જવાનું થાય.
એટલે જોવા જ જોઈએ છે કે બધા કમ્પ્લીટ કોમ કરે કે નહીં, હિસાબ કરે છે તો એમ.
હા,
હમ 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 હમ
એટલે મારે હું જવું પડે.
આ નાઇટી પહેરી હન.
એ તો હું આ ઘેર આવું એટલે મારે ફોરેન સિસ્ટમ ભાઈ.
હમ ગ હઈ જેની નાઇટી હલે.
એ તો એવું જ મારા તો જેવું ખબર ભાઈ કે ઘરી ઘરી ઓમથી ઓમ ફરવાનું ને એટલે ના ઈચ્છા હે હવે હોય કન મમરાની ફેક્ટરી નાખવાની.
હમ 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 મમરાની કોઈ કન ગુજરાતમાં.
ઓહો ઓહો
હમ જગ્યા લીધી હે કઈ એમની
હાથા ગોલે, હાથા ગોલે.
ઓહો, રાખ્યા ને
કે ધાબા પર નાખી હે ફેક્ટરી?
ના પચીસ વીઘા રાખ્યું.
પછી વીઘા
ઓહો,
ચોહી લાવ્યો લે આટલા બધા પૈસા?
લાવ્યો ને નહીં, એના બાજુમાં બદામની રાખવાની ફેક્ટરી.
એના બાજુમાં બાજુમાં સરસ.
ઓહો
ચલો મજૂરો જો હો બધા ખાય ઘણા બધા હોય
ઓહો, તમારે જરૂર ઓને ચમ ખેંચ આવા શું થાય
એ થાય એમ બચી બચી એવું એનો મય ઓહો હા હા
ભાઈ? બરોબર. એટલે મારે તો શું કે નવરો ફરતો નહીં, પણ આ તો તમને જોયા ને એટલે હું આવ્યો.
હમ નકર ટાઈમ તો નહીં બિલકુલ, એક મિનિટ નહીં.
દેશે એક મિનિટનો નહીં ને મારે રોજ દુબઈ છે ને મહિનામાં પંદર વીસ વખત જવાનું થાય.
સરસ
એટલે છેલ્લા ગણતરી હોય કંઈક એરપોર્ટે નાખી દઉં,
એવું ભાઈ તો એરપોર્ટ પોતાનું.
એરપોર્ટ બનાવી દઉં.
લે ફેકું, એક નંબરના ફેકું જાકે ચાલો કલાકથી એક નંબર ફેંક હું હા હા કર્યા રાખે.
અરે હો ભરતો તો મુકો ચેટલું ફેંકી ફેંકી ફેંક અહીં તને તો જમતમ થતું મને ખબર હ, મને ખબર છે.
પેટ અધર ચડી ગયું તાણ
મુકો ઠોકશે જ આરે દીનો
એની લક્ષમાં વાતમાં લક્ષ
જો કે પણ અરે બદામની ફેક્ટરી, મમરાની ફેક્ટરી, છેલ્લે કે એરપોર્ટ.
કે ઘેર બદામ ખાવા પૈસા પૂછજે ને
બદામ તો બરોબર એક ને એક નાઇટી પહેરી રાખી બાર વરહી
તો સમજ કે તાણા લક્ષ
લુગડો લાવતો નહીં કે ફેક્ટરીઓ નાખવી.
તો બહુ લક્ષના એરપોર્ટની વાતો કરતો હતો.
હાર હેડ આપણે ઘેર હેડ.
પેલું પ્લેન ને એનું ઘેર લાવ્યો હે રહ્યો ઉડાડવા. લે હેડ ઘેર હવે.